હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr. Kashmira Sutaria, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. આપણે અભ્યાસ કરી રહ્યા છીએ ચેપ્ટર 2, વનસ્પતિમાં લિંગી પ્રજનન. અને આ લિંગી પ્રજનનના હેતુને સિદ્ધ કરવા માટે વનસ્પતિમાં અચલિત જે નરજન્યુ અને માદાજન્યુ છે તેના વહનમાં પરાગનયનની પ્રક્રિયા વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છે. પરાગનયનમાં સ્વપરાગનયન અથવા તો સ્વફલન અને બાકીની જે એની પદ્ધતિઓ છે તેના વિશે આપણે અભ્યાસ કર્યા. આજના વિડીયોમાં આપણે અભ્યાસ કરીશું પરપરાગનયન એટલે કે ક્રોસ પોલિનેશન અને તેના માટે જવાબદાર અજૈવિક તેમજ જૈવિક વાહકો વિશે. તો સૌથી પહેલા આપણે વાત કરીએ કે પરપરાગનયન શું છે. આપણે આગળ કીધું ઝેનોગેમીમાં કે એક વનસ્પતિના પુષ્પની પરાગરજ બીજી વનસ્પતિના પુષ્પના પરાગાસન ઉપર સ્થાપિત થાય, આ પ્રક્રિયા ક્રોસ પોલિનેશન કહેવાય છે. અને તેના માટે તો કે ચોક્કસ અજૈવિક અને જૈવિક વાહકોનો ઉપયોગ થાય છે. પરાગરજ જે તે અચલિત છે, પરાગરજ નરજન્યુ તરીકે અચલિત નરજન્યુ છે, એટલે આપમેળે તે એક વનસ્પતિ ઉપરથી બીજી વનસ્પતિ ઉપર વહન નહીં પામી શકે. તેના માટે કેટલાક પરિબળો જે છે, કેટલાક વાહકો જે છે તે ખૂબ અગત્યનો ભાગ ભજવશે. અને તેમાં બંને પ્રકારના વાહકો સંકળાય છે, અજૈવિક વાહક અને જૈવિક વાહક. અજૈવિક વાહકોમાં પવન અને પાણીનો સમાવેશ થાય છે, જ્યારે જૈવિક વાહકોમાં મોટાભાગે પ્રાણીઓ એટલે કે કીટકો છે, પક્ષીઓ છે, બરાબર છે, કેટલાક સસ્તન પ્રાણીઓ છે, આ બધાનો સમાવેશ પરાગ વાહકો તરીકે થતો હોય છે. આમ જોઈએ તો મોટાભાગની વનસ્પતિઓ પરપરાગનયન માટે જૈવિક વાહકોનો ઉપયોગ કરે છે. અજૈવિક કરતા જૈવિક વાહકોનો પરપરાગનયનમાં વધારે ઉપયોગ થાય છે. બહુ ઓછી વનસ્પતિઓ છે કે જે અજૈવિકનો એટલે કે પવન અને પાણી દ્વારા પરાગિત થતી હોય છે. પવન અને પાણી બંને દ્વારા થતા પરાગનયનમાં પરાગરજની પરાગાસન સાથે સંપર્કમાં આવવાની શક્યતા રહેલ છે. એટલે જેની અનિશ્ચિતતા છે એ અનિશ્ચિતતા ખૂબ વધી જાય છે અને આવી અચોક્કસતાની પૂર્તતા માટે અંડકની સંખ્યાની સાપેક્ષ પરાગનયન માટે પુષ્પો ખૂબ મોટી સંખ્યામાં પરાગરજ સર્જે છે. શા માટે પરાગરજ આટલી મોટી સંખ્યામાં સર્જાય છે? તો પરપરાગનયન, સ્વપરાગનયનમાં તો નિશ્ચિતતા છે જ તે કે પરાગાસન ઉપર સ્થાપિત થશે, પણ પરપરાગનયનમાં વાહક દ્વારા પરાગરજ જ્યારે વહન પામે છે ત્યારે ચોક્કસ એ જ પરાગાસનની ગ્રહણશીલતાના સમયે જ પરાગરજ ત્યાં સ્થાપિત થાય, ચોક્કસ સ્થાને જ પરાગરજ સ્થાપિત થાય, એ બહુ અનિશ્ચિતતા અથવા તો અચોક્કસતા હોય છે. અને તેથી જ તે પરપરાગનયન માટે પુષ્પો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં પરાગરજ છે તેનું નિર્માણ થાય છે. આ A+R પ્રકારનો એમસીક્યુ અહીંયા બની શકે છે, સાચા ખોટા વિધાન પ્રકારનો એમસીક્યુ પણ બની શકે છે. અને બોર્ડની એક્ઝામ માટે 2 ગુણનો સમજૂતી આપો, વૈજ્ઞાનિક સમજૂતી આપો એવો પણ પ્રશ્ન પૂછી શકાય છે. આગળ જોઈએ આપણે તો પરપરાગનયનમાં સૌથી પહેલા આપણે અજૈવિક વાહકોની વાત કરીશું. અજૈવિક વાહકોમાં પહેલા પવન દ્વારા થતું પરાગનયન એટલે કે વાત પરાગનયન. જે વનસ્પતિમાં પવન દ્વારા પરાગનયન થાય છે તેને વાત પરાગિત વનસ્પતિ કહેવાય. યાદ રાખીએ આપણે, જે વનસ્પતિમાં પરાગનયન પવન દ્વારા થાય છે તેને વાત પરાગિત વનસ્પતિ કહેવાય છે, વાત પરાગનયન કહેવાય છે. એનિમોફિલી, ઇંગ્લિશમાં તેને એનિમોફિલી કહેવાય છે. પવન દ્વારા પરાગનયન એ વનસ્પતિમાં ખૂબ જ સામાન્ય બાબત છે અને ખાસ કરીને આ પ્રકારના પરાગનયન માટે પરાગરજની લાક્ષણિકતા શું જોઈએ? તો કે પરાગરજ છે તે હલકી એટલે કે પવન સાથે સ્થળાંતરિત થઈ શકે તેવી વજનમાં હલકી હોવી જોઈએ અને બીજું કે તેની સપાટી છે તે ચિકાસ રહિત હોવી જોઈએ, તો જ એ પવન સાથે વહન પામી શકે છે, પવન સાથે દૂર સુધી સ્થળાંતરિત થઈ શકે છે. એટલે સૌથી પહેલી વાત પરાગનયન માટે પરાગરજની લાક્ષણિકતા શું હોવી જોઈએ? અગત્યનો પોઈન્ટ છે, હલકી અને ચિકાસ રહિત પરાગરજ હોવી જોઈએ. પછી વાત પરાગિત વનસ્પતિમાં પુંકેસર કેવા હોવા જોઈએ? તો કે પુંકેસર ખૂબ જ સારી રીતે ખુલ્લા કે મુક્ત હોવા જોઈએ, જેથી કરી પરાગરજ છે તે સરળતાથી પવન સાથે વિકિરણ પામી શકે, એટલે કે પવન સાથે એ ફેલાઈ શકે. બરાબર? પુંકેસરની શું લાક્ષણિકતા હોવી જોઈએ વાત પરાગિત વનસ્પતિમાં? પુંકેસર છે તે ખુલ્લા અને મુક્ત હોવા જોઈએ, અથવા તો આપણે એવું પણ કહી શકીએ પરાગાશય છે તે ખુલ્લા અને મુક્ત હોવા જોઈએ, જેથી પરાગરજ છે તે સરળતાથી પવન સાથે વિકિરણ પામી શકે. અને વાત પરાગિત વનસ્પતિમાં સ્ત્રીકેસરની શું લાક્ષણિકતા હોવી જોઈએ અથવા તો પરાગાસનની શું લાક્ષણિકતા હોવી જોઈએ? તો મોટા અને પીછાયુક્ત પરાગાસન હોવા જોઈએ, જેથી કરી પરાગરજ છે તે સરળતાથી ત્યાં જકડાઈ શકે અથવા તો પરાગરજ સરળતાથી ત્યાં સ્થાપિત થઈ શકે.
એટલે ત્રણ વસ્તુ ખૂબ અગત્યની છે વાત પરાગિત વનસ્પતિ માટે. વાત પરાગિત વનસ્પતિમાં પરાગરજ કેવી હોવી જોઈએ? હલકી અને ચિકાશ રહિત હોવી જોઈએ. પુંકેસર કેવા હોવા જોઈએ? સારી રીતે ખુલ્લા અને મુક્ત હોવા જોઈએ. અને સ્ત્રીકેસર અથવા તો પરાગાસન કેવા હોવા જોઈએ? મોટા અને પીછાયુક્ત હોવા જોઈએ, જેથી કરી પરાગરજ સરળતાથી ગ્રહણ થઈ શકે. બીજી વાત પરાગિત વનસ્પતિની લાક્ષણિકતા એ છે કે તેના પુષ્પો સામાન્યતઃ એક અંડકયુક્ત બીજાશય ધરાવતા હોય છે અને પુષ્પ વિન્યાસ તો કે અનેક પુષ્પો ધરાવતો પુષ્પ વિન્યાસ છે. એક અંડકયુક્ત એટલે કે બીજાશયની અંદર અંડકની સંખ્યા એક જ હોય અને પુષ્પ વિન્યાસ અનેક પુષ્પો ધરાવતો પુષ્પ વિન્યાસ હોય. ઉદાહરણ તરીકે મકાઈનો ડોડો, બરાબર છે? મકાઈના ડોડામાં પરાગાસન અને પરાગવાહિની આપણે જે જોઈએ છે, મકાઈનો ડોડો જે જોઈએ છે તેમાં જે બહાર નીકળતા જે રેસા છે, જેને આપણે ડોડાની મૂછ કહીએ છીએ, એ જે બહાર નીકળતા રેસા છે એને પરાગવાહિની છે, બરાબર? એક એક દાણો જે છે એ એનું પુષ્પ છે અને એ એક અંડકયુક્ત પુષ્પ છે. એટલે પરાગવાહિની છે તે બહારની તરફ દેખાય છે અને એ પરાગવાહિની મારફતે પરાગરજ જકડાય છે અથવા તો પરાગરજ ગ્રહણ થાય છે અને પરાગનયનની પ્રક્રિયા થઈ અને બીજ નિર્માણની પ્રક્રિયા થાય છે. ઘાસ પ્રકારની જે વનસ્પતિ છે તેમાં વાત પરાગનયન ખૂબ સામાન્ય છે, અથવા તો ઘાસ કુળની વનસ્પતિ, ગ્રામીણી કુળની વનસ્પતિ, એક દળી વનસ્પતિ, આ બધા જ ઓપ્શન્સ છે તે આપણે અહીંયા યાદ રાખવા. ઘાસ કુળની વનસ્પતિ અથવા તો તેને ગ્રામીણી કુળ પણ કહેવાય અને તેને એક દળી વનસ્પતિ પણ કહેવાય, જેમાં વાત પરાગનયન એ ખૂબ સામાન્ય બાબત છે. આપણે અહીંયા ટેક્સ્ટબુકની આકૃતિ જોઈએ તો આ ટેક્સ્ટબુકની આકૃતિમાં પુષ્પની લાક્ષણિકતા બતાડી છે. આખો પુષ્પ વિન્યાસ છે, બરાબર છે? અને સંકુચિત પુષ્પ વિન્યાસ છે, સુવિકસિત પુંકેસરો દર્શાવતી આકૃતિ છે અને એ પવન પરાગિત વનસ્પતિ દર્શાવે છે. અહીંયા આપણે મકાઈનું ઉદાહરણ લીધું છે. મકાઈનો જે છોડ છે એ મકાઈના છોડમાં આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ટોચે છે ને એ નર પુષ્પ વિન્યાસ છે અને અહીંયા તેનાથી નીચે તરફ આપણે જે મકાઈના ડોડા બેસે છે ને એ માદા પુષ્પ વિન્યાસ છે અને માદા પુષ્પ વિન્યાસને અહીંયા એનલાર્જ કરીને બતાડ્યો છે. આ બહારની તરફ જે દેખાતી રેસાઓ છે ને એ એની પરાગવાહિની છે અને અહીંયા જે આપણે દાણા બેસેલા જોઈએ છે એકચ્યુઅલમાં માદા પુષ્પ વિન્યાસનું એક એક પુષ્પ છે. અને પરાગવાહિની આવી રીતે અહીંયા જે ટોચે છે નર પુષ્પ વિન્યાસ, પવનના લીધે જ્યારે આ નર પુષ્પ વિન્યાસ હલે છે ત્યારે પરાગરજ છે તે ખરે છે અને એ પરાગરજ વહન પામી અને આ પરાગવાહિની દ્વારા ગ્રહણ થાય છે અને પરાગનયનની પ્રક્રિયા થઈ અને આખું જે પુષ્પ વિન્યાસ છે એ પુષ્પ વિન્યાસમાં દરેક જે એક એક પુષ્પ છે ત્યાં એક એક દાણો બેસે છે, એટલે કે ફળ નિર્માણ થાય છે.
તો આ વાત કરીએ આપણે વાત પરાગિત વનસ્પતિની. વાત પરાગનયન અથવા તો પવન દ્વારા પરાગનયન એ ખાસ કરીને ઘાસ કુળની વનસ્પતિ એટલે કે ગ્રામીણી કુળની વનસ્પતિની લાક્ષણિકતા છે. આગળ જોઈએ આપણે પાણી દ્વારા પરાગનયન, હાઇડ્રોફિલી કહેવાય છે, જલ પરાગનયન કહેવાય અને આવી વનસ્પતિને જલ પરાગિત વનસ્પતિ કહેવામાં આવે છે. અને પાણી દ્વારા પરાગનયન છે તે ખૂબ ઓછી માત્રામાં વનસ્પતિમાં આ પ્રકારનું પરાગનયન જોવા મળતું હોય છે. પાણી દ્વારા પરાગનયનની પ્રક્રિયા એ ખૂબ ઓછી માત્રામાં હોય છે. અને અહીંયા આપણને પર્સન્ટેજ પણ આપેલા છે કે કેટલા પર્સન્ટેજ, તો કે સામાન્ય રીતે 30% જેટલી જે વનસ્પતિ છે એ 30% વનસ્પતિ આ રીતના પાણી દ્વારા એટલે કે જલ પરાગનયન દર્શાવે છે અથવા તો હાઇડ્રોફિલી દર્શાવે છે. અને એમાંય તે મોટા ભાગની કેવી વનસ્પતિ છે? તો કે જલીય એકદળી વનસ્પતિ છે. આ ઉપરાંત નિમ્ન કક્ષાની વનસ્પતિઓ કે જેમાં લીલ, દ્વિઅંગી અને ત્રિઅંગી છે તેનો સમાવેશ થાય છે. અને આપણે વર્ગીકરણમાં પણ ભણી ગયા કે તેમાં નરજન્યુના સ્થળાંતરણ માટે જે વાહક માધ્યમ છે તે પાણી છે. વર્ગીકરણના મુદ્દા તમે એમાં જોશો, તમે વર્ગીકરણના મુદ્દામાં જોજો, ફલનનું માધ્યમ તો કે પાણી છે. શા માટે ફલનનું માધ્યમ પાણી છે? તો કે નરજન્યુનું સ્થળાંતરણ એ પાણી મારફતે થાય છે. એટલે નિમ્ન કક્ષાની વનસ્પતિ જેવી કે લીલ છે, દ્વિઅંગી છે, ત્રિઅંગી છે, તેમાં નરજન્યુના સ્થળાંતરણ માટે પાણી છે તે વાહક તરીકે ઉપયોગ કરે, વાહક તરીકે મદદરૂપ બને છે. અને એના લીધે જ એવું માનવામાં આવે છે કે દ્વિઅંગી અને ત્રિઅંગીનું વિતરણ છે તે સીમિત છે. અહીંયા પણ ખૂબ અગત્યનો એમસીક્યુ બને A+R પ્રકારનો. દ્વિઅંગી અને ત્રિઅંગીઓનું વિતરણ સીમિત છે. શા માટે? તો કે નરજન્યુના વહન અને ફલન માટે તેમને પાણીની જરૂરિયાત રહે છે. જલપરાગિત વનસ્પતિના ઉદાહરણ જોઈએ તો વેલિસનેરિયા છે, હાઇડ્રીલા છે જે મીઠા પાણીમાં ઉગે છે, અને કેટલાક દરિયાઈ ઘાસ, ઝોસ્ટેરા જેવા દરિયાઈ ઘાસ છે, આ જલપરાગિત વનસ્પતિ છે. સામાન્ય રીતે બધી જ જલીય પાણીમાં ઉગતી બધી જ વનસ્પતિ છે એ જલપરાગનયન નથી દર્શાવતા, એ પણ યાદ રાખવું. પાણીમાં ઉગતી બધી જ વનસ્પતિ છે એ જલપરાગનયન નથી દર્શાવતા, બરાબર છે. કેટલીક વનસ્પતિ કે જે પાણીની સપાટી ઉપર તરે છે, જેમ કે જળકુંભી છે, પિસ્ટિયા છે, વોટર લીલી છે, તો આ બધી વનસ્પતિ પાણીની સપાટી ઉપર તરે છે અને પાણીની સપાટી ઉપર તરે છે એટલે એના પુષ્પો છે તે હવાઈ પુષ્પો હશે, અને જે હવાઈ પુષ્પો છે તેમાં પવન પરાગનયન જે છે તે પવન દ્વારા કે કીટકો દ્વારા થાય છે. એટલે આ ખાસ યાદ રાખવાનો પોઈન્ટ, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અથવા તો 5 સ્ટાર લાઇન પોઈન્ટ છે જલજ વનસ્પતિ છે, જળકુંભી છે, જલીય લીલી છે, બરાબર છે, પિસ્ટિયા છે, આ બધી વનસ્પતિ જલજ વનસ્પતિ છે. આમ છતાં તેમાં પરાગનયનની પ્રક્રિયા કીટકો કે પવન દ્વારા થાય. શા માટે? તો કે તેઓ સપાટી ઉપર, પાણીની સપાટી ઉપર તરતી વનસ્પતિ છે અને એના પુષ્પો છે તે હવાઈ પુષ્પો એટલે કે પાણીની સપાટીથી ઉપર તરફ તેના પુષ્પો હશે, એટલે પરાગનયનની પ્રક્રિયામાં પાણીનો ઉપયોગ નહીં થાય, પરંતુ પવન અથવા તો કીટકો દ્વારા પરાગનયન થશે. અહીંયા વેલિસનેરિયાની વાત કરીએ તો આ વેલિસનેરિયા બહુ અદ્ભુત વનસ્પતિ છે. વેલિસનેરિયા પાણીની અંદર ડૂબેલી રહેતી હોય છે. વેલિસનેરિયા વનસ્પતિ છે પાણીની સપાટીથી અંદર તરફ હોય છે અને તેમાં નર પુષ્પો અને માદા પુષ્પો છે તે જુદા જુદા હોય છે. આ છે માદા પુષ્પ વિન્યાસ છે. આ માદા પુષ્પ વિન્યાસ છે અને આ માદા પુષ્પ વિન્યાસનો કુંતલાકાર વૃંત છે, એટલે કે ધરી છે, બરાબર. સામાન્ય રીતે એ જે છે ને એ ગૂંચળાય વીંટળાઈને, આ જે વૃંત છે તે વીંટળાઈને અહીંયા નીચે તરફ, એટલે માદા પુષ્પ જે છે તે પાણીની સપાટીથી અંદર તરફ હોય છે અને નર પુષ્પો જે છે તે પાણીની સપાટી ઉપર તરતા હોય છે, પાણીની સપાટી ઉપર હોય છે. અને નર પુષ્પો તરતા હોય છે અથવા તો એ પરાગરજ છે તે પાણીની સપાટી ઉપર મુક્ત કરે છે. હવે અહીંયા બને છે એવું કે જેવું નર પુષ્પ અથવા તો પરાગરજ અહીંયા પાણીની સપાટી ઉપર મુક્ત થાય છે એટલે આ ગૂંચળાદાર જે વૃંત છે એ વૃંત છૂટું પડી અને માદા પુષ્પ વિન્યાસ આ રીતે સપાટી ઉપર આવે છે. અને માદા પુષ્પ વિન્યાસ જ્યારે આ રીતે સપાટી ઉપર આવે ત્યારે આ રીતના ગોઠવાયેલો હોય, પાણીની સપાટી સાથે આમ સંપર્કમાં આવે અહીંયા, એટલે સહેજ પાણીની સપાટી અહીંયા ખાડા જેવી બને, જેના લીધે આ જે નર પુષ્પ અથવા તો એની પરાગરજ છે તે આ પુષ્પના પરાગાસન સાથે સંપર્કમાં આવે અને તરત જ પાછો જે વૃંત છે એ વીંટળાય અને પાછો પાણીની સપાટીથી અંદર તરફ વયો જાય છે. આમ વેલિસનેરિયામાં પાણીની સપાટી જે છે એ મુખ્યત્વે પરાગનયનની પ્રક્રિયામાં અગત્યનો ભાગ ભજવે છે. એટલે ખૂબ અદ્ભુત એની પ્રક્રિયા. તમે એનો વિડીયો જોશો તો વિડીયો જો તમે એનો વૃંત જે છે બહુ ઝડપથી સપાટી ઉપર આવે છે અને જેવું પરાગરજ ગ્રહણ થઈ જાય એટલે પાછું એ કુંતલાકાર વૃંત જે વીંટળાય અને અંદરની તરફ એટલે કે પાણીની સપાટીથી નીચે તરફ પાછો ગોઠવાઈ જતો હોય છે. એટલે વેલિસનેરિયા નિમગ્ન વનસ્પતિ છે. નિમગ્ન વનસ્પતિ એટલે શું? તો કે પાણીની અંદર ડૂબેલી રહીને ઉગતી વનસ્પતિ છે. એના જે ભાગો પર્ણ છે કે પુષ્પો છે એ શું કહેવાય, જલકુંભીની જેમ પાણીની સપાટીની બહાર નથી હોતા. એટલે આવી જેટલી વનસ્પતિ જલજ વનસ્પતિ કે જે નિમગ્ન છે, પાણીની અંદર ડૂબેલી રહીને ઉગે છે અથવા તો એના પુષ્પો છે પાણીની અંદર રહેતા હોય, તો એવી વનસ્પતિમાં પાણી દ્વારા પરાગનયન જોવા મળતું હોય છે.
બીજી વાત કરીએ આપણે તો દરિયાઈ ઘાસ ઝોસ્ટેરા આપણે વાત કરી. ઝોસ્ટેરા વનસ્પતિ એવી છે કે તેના માદા પુષ્પો પાણીમાં નિમગ્ન રહે છે. નિમગ્ન રહે છે એટલે શું? તો કે પાણીની અંદર ડૂબેલા રહે છે અને એની પરાગરજ છે તે પાણીની અંદર મુક્ત થાય છે. હવે આવી જે જલપરાગિત વનસ્પતિ છે ઝોસ્ટેરા જેવી, તેમાં પરાગરજ લાંબી પટ્ટીમય હોય છે અને પાણીમાં તે પાણીના પ્રવાહ સાથે નિષ્ક્રિય રીતે વહન પામે છે અને કેટલીક પરાગરજ આ છે તે પરાગાસન સુધી પહોંચે છે. અને મોટાભાગની આ જલપરાગિત વનસ્પતિની લાક્ષણિકતા શું છે? બહુ અગત્યનો મુદ્દો છે. જલપરાગિત વનસ્પતિ પાણીની અંદર પરાગરજ જે છે ને પાણીની અંદર રહેતી હોય, તો આવી પરાગરજને ભેજથી રક્ષણ મળે તે માટે તેના ફરતે શ્લેષ્મનું આવરણ હોય છે. જો વાત પરાગિત વનસ્પતિમાં આપણે શું કીધું હતું? વાત પરાગિત વનસ્પતિ ચિકાશ રહિત હોય છે, એટલે કે તેની ઉપર આવું કોઈ ચીકણા દ્રવ્યનું આવરણ નથી હોતું. પરંતુ જલપરાગિત વનસ્પતિમાં પરાગરજને ભેજથી રક્ષણ મળે તે માટે શ્લેષ્મનું આવરણ હોય છે. બીજી અહીંયા હવે અહીંયા જનરલ પોઈન્ટ આપ્યો છે કે જે પવન દ્વારા પરાગનયન પામે છે, પાણી દ્વારા પરાગનયન પામે છે, એવી વનસ્પતિમાં પુષ્પો છે તે રંગબેરંગી હોતા નથી, તેના પુષ્પોમાં સુગંધ હોવી પણ જરૂરી નથી અને તેના પુષ્પોમાં મધુદ્રવ્ય સર્જાવવું પણ જરૂરી નથી. શું કામ એવું? તો કે અજૈવિક વાહકો દ્વારા પરાગરજ છે તે પરાગરજ સ્થળાંતરિત થશે અને અજૈવિક વાહકો છે એ અજૈવિક વાહકોને પુષ્પના રંગ, સુગંધ કે મધુદ્રવ્ય સાથે કોઈ લેવા દેવા જ નથી. જો જૈવિક વાહકો હોય તો જૈવિક વાહકોને આકર્ષવા માટે પુષ્પો રંગબેરંગી હોવા જરૂરી છે, તેમાંથી સુગંધ આવવી જરૂરી છે અથવા તો મધુદ્રવ્યનો સ્ત્રાવ થવો જરૂરી છે, જેના કારણે જૈવિક વાહકો પછી કીટકો હોય, પ્રાણી હોય કે અન્ય પક્ષીઓ હોય કે જે પુષ્પ તરફ આકર્ષાય. પરંતુ અહીંયા અજૈવિક વાહકો છે, વાત પવન અને પાણી એ અજૈવિક વાહકો છે અને અજૈવિક વાહકોને પરાગરજના વહન માટે આકર્ષવાની કોઈ જરૂરિયાત રહેતી નથી, એ આપમેળે જ પર્યાવરણમાં થતી પ્રક્રિયા છે. એટલા માટે વાત પરાગિત અને જલ પરાગિત વનસ્પતિમાં પુષ્પો રંગબેરંગી હોવા અથવા તો સુગંધ હોવી અથવા તો મધુદ્રવ્ય સર્જાવવું એ જરૂરી હોતું નથી. ઝોસ્ટેરા છે, ઝોસ્ટેરામાં એના માદા પુષ્પો છે જે પાણીની સપાટીની અંદર તરફ હોય છે. અહીંયા જે આકૃતિ છે, આકૃતિ જૈવિક વાહકો દર્શાવે છે. આ જે ફોટા મેં તમને બતાડ્યા છે એ જૈવિક વાહકોનો ખ્યાલ આપે છે. એટલે હવે આપણે અભ્યાસ કરવાનો છે પરાગનયનની પ્રક્રિયામાં જૈવિક વાહકો વિશે. બરાબર? આ જૈવિક વાહકો છે એમાં મુખ્યત્વે પ્રાણીઓનો જ સમાવેશ થાય છે. પ્રાણીઓમાં તો કે કીટકો પણ આવે છે, પક્ષીઓ પણ આવે છે, સસ્તન વર્ગના પ્રાણીઓ પણ આવે છે.
બરાબર? મધમાખી, પતંગિયા, માખી, ભૃંગ કીટકો, ભમરીઓ, કીડી, ફુદ્દા, પક્ષીઓ, પક્ષીઓમાં સામાન્ય રીતે સનબર્ડ, દેવચકલી, હમિંગબર્ડ, ગુંજન પક્ષી, ચામાચીડિયા, બરાબર છે? આ સામાન્ય પરાગવાહકો છે. આ ઉપરાંત કેટલાક પ્રાઇમેટ, લેમોર જેવા કેટલાક પ્રાઇમેટ છે. વૃક્ષારોહી એટલે કે વૃક્ષ ઉપર વસવાટ કરતા અને કોતરી ખાતા પાંદડા છે કે વનસ્પતિને કોતરી ખાતા જે કર્તનશીલ પ્રાણીઓ છે તેઓ, સરીસૃપ, ગેકુ ગરોળી છે, કાચિંડા છે, ઘણી વખત સાપ પણ પરાગનયનની પ્રક્રિયામાં અજાણતા જોડાઈ જતા હોય છે. એટલે આજે આખા બધા ફોટા બતાડ્યા છે એ ફોટા જૈવિક વાહકો દર્શાવે છે. અહીંયા ભમરો છે, આ મધમાખી છે, આ સ્નેલ છે, ગોકળગાય, હમિંગબર્ડ છે, આ ગરુડી છે, સનબર્ડ છે, ચામાચીડિયું છે, કે જે મુખ્યત્વે કાં તો ફૂલનો રસ ચૂસવા માટે આવે છે અથવા તો પરાગરજનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે અથવા વાનસ્પતિક ભાગોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને એ દરમિયાન અજાણતા જ તેઓ પરાગરજના વાહક બની જતા હોય છે. એટલે હવે આપણે અભ્યાસ કરવાનો છે પરપરાગનયનની પ્રક્રિયામાં જૈવિક વાહકો વિશે. હવે પ્રાણી દ્વારા પરાગિત વનસ્પતિના પુષ્પો મોટા ભાગે પ્રાણીની ચોક્કસ જાતિ માટે વિશિષ્ટ પ્રકારના અનુકૂલનો વિકસાવે છે. જે અજૈવિક વાહકો હતા તે અજૈવિક વાહકોમાં પુષ્પોને આવા કોઈ અનુકૂલનો, હા, સ્થાન છે, પરાગરજની લાક્ષણિકતા છે, જરૂરી છે, પરંતુ અજૈવિક વાહકોને આકર્ષવા માટે તેને કોઈ વિશિષ્ટ પ્રકારના રંગ, સુગંધ કે આકાર કેળવવાની જરૂરિયાત નથી. એટલે પ્રાણી દ્વારા પરાગિત વનસ્પતિમાં આ બાબત જરૂરી છે કે જેના લીધે કીટકો છે, પ્રાણીઓ છે કે પક્ષીઓ છે એ પુષ્પ તરફ આકર્ષાય અને પરાગનયનની પ્રક્રિયા છે તે જોવા મળે. મોટાભાગના પહેલા કીટ પરાગિત વનસ્પતિની, કીટ પરાગિત મીન્સ કે કીટકો પરાગનયનની પ્રક્રિયામાં સંકળાય છે. તો કીટ પરાગિત વનસ્પતિના પુષ્પોની શું લાક્ષણિકતા હોવી જોઈએ? તો મોટા હોવા જોઈએ, રંગબેરંગી હોવા જોઈએ, સુગંધ હોવી જોઈએ અને મધુરસથી ભરપૂર હોવા જોઈએ. તો જ કીટકો છે તે આ પુષ્પો તરફ આકર્ષાય છે. એ સુગંધ માટે કે મધુરસ માટે જ્યારે પુષ્પ ઉપર બેસે છે ત્યારે પરાગરજ અજાણતા જ તેના શરીર સાથે ચોંટે છે અને અન્ય પુષ્પ સુધી સ્થળાંતરિત થાય છે. બીજી લાક્ષણિકતા શું છે કે જો પુષ્પ નાના હોય, અહીંયા તો આપણે કીધું મોટા પુષ્પો, પણ જો પુષ્પ નાના હોય તો એ નાના નાના પુષ્પો એકઠા થઈ અને મોટો પુષ્પ વિન્યાસ બનાવે છે. મોર્ફોલોજી તમે ભણી ગયા, એ મોર્ફોલોજીમાં પુષ્પ વિન્યાસ વિશે પણ તમે ભણી ગયા છો. તો નાના પુષ્પો છે તો એ નાના પુષ્પોને કીટકોને આકર્ષિત કરવા હોય તે પુષ્પ વિન્યાસ તરીકે ગોઠવાય છે, જેથી કરી ધ્યાનાકર્ષક બને છે. પ્રાણીઓ છે એ તેની તરફ આકર્ષાય છે, પુષ્પના રંગથી આકર્ષાય છે, સુગંધથી આકર્ષાય છે, મધુરસથી આકર્ષાય છે અને પરિણામે તો કે પરાગનયનની પ્રક્રિયાનો ભાગ બને છે.
કેટલીક માખીઓ અને ભૃંગ કીટકો એવા હોય છે કે જેને આકર્ષિત કરવા માટે પુષ્પોને કે પ્રાણીઓને આ પ્રાણીઓને આકર્ષિત કરવા માટે પુષ્પોને દુર્ગંધ સર્જવી પડે છે. ખાસ કરીને રેફ્લેશિયા જે પુષ્પ છે, રેફ્લેશિયા પુષ્પમાં એવું જોવા મળે છે કે જેમાંથી એકદમ દુર્ગંધ આવતી હોય છે અને આ ચોક્કસ પ્રકારની માખીઓ અને ભૃંગ કીટકો છે એ એના પરાગનયનમાં સંકળાતા હોય છે. પ્રાણીઓની મુલાકાત નિશ્ચિત કરવા, એટલે કે પ્રાણી છે એ પુષ્પ સુધી આવે, બરાબર છે, તો તેની માટે પુષ્પો દ્વારા તેને ચોક્કસ પુરસ્કાર, એટલે કે તેને સામે ફાયદો પણ થતો હોય છે. શું ફાયદો થાય છે? તો કે મધુરસ મળે છે અથવા તો ખોરાક તરીકે પરાગરજ મળે છે, જે તેને સામાન્ય ફાયદો જે મળતો સામાન્ય ફાયદો છે. કોમનલી તો વનસ્પતિ જે આવા જૈવિક વાહકો છે, જૈવિક વાહકોને વનસ્પતિ પાસેથી પરાગનયનના બદલામાં આવા ફાયદા અથવા તો પુરસ્કાર મળતા હોય છે. એટલે કે મધુરસ ચૂસવા માટે અથવા તો પરાગરજને ખોરાક તરીકે મેળવવા માટે પ્રાણીઓ જ્યારે પરાગાશયની મુલાકાત લે છે અથવા તો પરાગાશયના સંપર્કમાં આવે છે, ત્યારે તો જ્યારે પરાગાશય સાથે સંપર્કમાં આવે છે તો પરાગાશયમાંથી મુક્ત થયેલી પરાગરજ છે તે તેના શરીર ઉપર ચોંટે છે અને આવી રીતના પરાગરજ મેળવી અને જ્યારે એ પ્રાણી બીજા પુષ્પ ઉપર બેસે છે ત્યારે એ પુષ્પ ઉપર આ પરાગરજ તેના પરાગાસન ઉપર સ્થાપિત થાય છે, બરાબર. આમ પ્રાણીનું શરીર જે છે તે પરાગરજના સીધા સંપર્કમાં આવે છે ત્યારે પરાગરજને ગ્રહણ ક્યારે થઈ શકે કે જો પરાગરજ ચિકાસયુક્ત હોય. એટલે ખાસ યાદ રાખીએ કે પ્રાણી દ્વારા પરાગરજ જ્યારે સ્થળાંતરિત થતી હોય ત્યારે તેમાં પરાગરજ છે તે ચિકાસયુક્ત હોવી જોઈએ. આગળ જોઈએ તો અન્ય કેટલીક જાતિઓ છે, એ કે જાતિઓ પુષ્પોને જાતિના પુષ્પો જે છે તે પુરસ્કાર રૂપે, એટલે કે તેને શું વ્યવસ્થા આપે છે કીટકોને? તો કે ઈંડા મૂકવા માટેનું સલામત સ્થાન આપે છે. દાખલા તરીકે સુરણ, બરાબર. સુરણનું જે પુષ્પ છે તે ખૂબ ઊંચું પુષ્પ છે, બરાબર. ઊંચાઈ ઉપર એ પુષ્પ ખીલતું હોય છે અથવા તેનું જે પુષ્પ વિન્યાસ કે પુષ્પ છે એ ઘણું હાઇટ વાળું હોય છે અને હાઇટ વાળા પુષ્પના લીધે તેમાં જે કીટકો ઈંડા મૂકે છે એ કીટકોને ઈંડા મૂકવા માટેનું એક સલામત સ્થાન મળે છે. અને સામે જ્યારે એ કીટક ત્યાં ઈંડા મૂકે છે ત્યારે ઈંડા મૂકવાની સાથે એ પરાગરજ ગ્રહણ કરી અને અન્ય પુષ્પ સુધી તે લઈ જતા હોય છે. એટલે સુરણનું પુષ્પ જે છે, એમોર્ફલસ જે છે, તેની 6 ફૂટની ઊંચાઈ, આપણે અહીંયા એનો ફોટા મૂક્યો છે, આ સુરણનું પુષ્પ છે. એટલે આ પુષ્પની ઊંચાઈ જ ઘણી છે કે અહીંયા જ્યારે કીટક આ અંદરની બાજુએ, આ પુષ્પમાં અંદરની તરફ એ ઈંડા મૂકે છે, બરાબર. એટલે ઈંડા મૂકવા માટેનું તેને એક સલામત સ્થાન મળે છે.
અને સાથે સાથે એ ઈંડા તો મૂકે જ છે, ઉપરાંત તો કે જ્યારે એ ઈંડામાંથી એની જે ઈયળ બહાર નીકળે છે ત્યારે એ ઈયળને ખોરાક તરીકે ત્યાંથી વાનસ્પતિક ભાગ પ્રાપ્ત થાય છે. અને આવો જ આંતર સંબંધ જે છે તે ફુદ્દા અને યુક્કા વનસ્પતિ વચ્ચે જોવા મળે છે. આ યુક્કા વનસ્પતિ છે અને એ યુક્કા વનસ્પતિના આ જે પુષ્પ છે, પુષ્પ ઉપર આંતર સંબંધ ધરાવતા આ સફેદ રંગના ફુદ્દા છે. પુષ્પનો રંગ પણ સફેદ છે અને ફુદ્દાનો રંગ પણ સફેદ છે. પછી બીજું, તમે અહીંયા ફુદ્દાની જે પાંખનો આકાર અથવા તો શરીરનો આકાર જોશો ને, તો આ જે યુક્કા વનસ્પતિના પુષ્પની પાંદડી છે એવા જ પ્રકારનો તેનો આકાર છે. એટલે જ્યારે ફૂલ ઉપર બેઠા હોય છે તો જલ્દીથી આપણે એને ઓળખી પણ નથી શકતા. અને આ જે ફુદ્દા છે શું કરે છે? તો કે ઈંડા છે, ઈંડા આ યુક્કા પુષ્પની અંદર મૂકે છે. બીજું કે પોલાણની અંદર, બીજાશયના પોલાણની અંદર એ ઈંડા મૂકે છે. ફુદ્દા છે બીજાશયના પોલાણની અંદર ઈંડા મૂકે છે. ખાસ વાત યાદ રાખજો કે ફુદ્દા અને યુક્કા આ બંને જે છે, યુક્કા વનસ્પતિ અને ફુદ્દા એ બંને એકબીજા વગર પોતાનું જીવનચક્ર પૂર્ણ નથી કરી શકતા. કેવી રીતે? તો કે ફુદ્દા પોતાના ઈંડા છે બીજાશયના પોલાણમાં મૂકે છે, બદલામાં પુષ્પ તેને ફુદ્દા દ્વારા પરાગિત, ફુદ્દા જે છે પુષ્પને પરાગિત કરે છે. બીજું ફુદ્દાને શું ફાયદો થાય છે કે જ્યારે બીજનો વિકાસ થાય છે ત્યારે ફુદ્દાની ઈયળ કે જે ડીંભ બહાર આવે છે તેને એ ત્યાંથી ખોરાક મળે છે. ઘણા કીટકો એવું પણ, આ તો અહીંયા બંનેને ફાયદો છે, પણ ઘણી વખત એવું પણ થાય છે કે કીટકો પરાગનયન કર્યા વગર પરાગરજ કે મધુરસ મેળવી લે છે, ત્યારે આને પરાગરજ કે મધુરસના લૂંટારૂ કહેવાય છે. બરાબર? પુષ્પની મુલાકાત લે છે પરંતુ એ પરાગરસને વહન નથી કરતા, માત્ર પરાગરજ ખોરાક તરીકે મેળવી લે છે કે મધુરસ ચૂસી લે છે, પણ પરાગનયનની પ્રક્રિયામાં કોઈ ભાગ ભજવતા નથી. ત્યારે આવા કીટકોને મધુરસના અથવા તો પરાગરજના લૂંટારાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. લૂંટારાઓ ખાલી માનવ સમાજમાં જ છે એવું પણ નથી, આવી કુદરતી પ્રક્રિયાઓમાં પણ લૂંટારાઓનો ઉલ્લેખ છે કે પરાગરજ મધુરસ મેળવી લે છે, પણ સામે વનસ્પતિ માટે તો કે પરાગનયન પ્રેરતા નથી. બરાબર? તો આવા કીટકોને પરાગરજ કે મધુરસના લૂંટારાઓ પણ કહેવાય છે. આ છે સુરણનું પુષ્પ અને યુક્કા આપણે વાત કરી દીધી. બરાબર? તો આમ વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિમાં પરપરાગનયન માટે આવા જુદા જુદા પ્રાણીઓ, કીટકો, પક્ષીઓ સંકળાતા હોય છે. ચામાચીડિયું છે કે ચામાચીડિયું કાયજેલા વનસ્પતિની જે પરાગરજ છે તેનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. આ ઉપરાંત ચામાચીડિયું એ નિશાચર પ્રાણી છે. ખાસ યાદ રાખજો, ચામાચીડિયું છે એ નિશાચર પ્રાણી છે, એટલે મુખ્યત્વે જે રાત્રે ખીલતા પુષ્પો છે એ રાત્રે ખીલતા પુષ્પોમાં પરાગનયનની પ્રક્રિયા ચામાચીડિયા દ્વારા થતી હોય છે.
અને રાત્રે ખીલતા આવા પુષ્પો છે તે મોટા ભાગે સુગંધી અને સફેદ રંગના હોય છે અને એની પરાગરજ છે ને તે ખાદ્ય હોય તો જ તે આવા પક્ષીઓ, પ્રાણીઓ જે છે તેની તરફ આકર્ષાય છે અને પરાગનયનની પ્રક્રિયા પ્રેરે છે. તો આમ કુદરતમાં જે જુદી જુદી વનસ્પતિઓ છે, જુદી જુદી વનસ્પતિઓ પોતાનું જીવનચક્ર પૂર્ણ કરવા માટે આવા અજૈવિક કે જૈવિક વાહકોનો ઉપયોગ કરે છે. પરાગનયનની પ્રક્રિયા પ્રેરાય છે, ફલનની પ્રક્રિયા થાય છે, બીજ નિર્માણ અને ફળ નિર્માણ જોવા મળે છે. તો આમ વનસ્પતિઓ સ્વાવલંબી હોવા છતાં પણ પોતાનું જીવનચક્ર પૂર્ણ કરવા માટે, બીજ નિર્માણ માટે, ફળ નિર્માણ માટે આવા જૈવિક અને અજૈવિક કારકો ઉપર આધારિત છે. પરપરાગનયનની પ્રક્રિયાનો અભ્યાસ કર્યા બાદ નેક્સ્ટ ટોપિક આપણે સ્વપરાગનયન માટેની જે બાહ્ય સંવર્ધન પ્રયુક્તિઓ છે, સ્વપરાગનયન અટકાવવા માટેની જે પ્રયુક્તિઓ છે તેના વિશે અભ્યાસ કરીશું. આશા છે કે આપને આજનો ટોપિક સારી રીતના સમજાણો હશે. Thank you.